એક દુ તાર પાંચ છ સાત આઠ નસ એગારો બારો તો ચૌદ પંદર ષો સતી એકવીસ બાવીસ તેઈશ પચીસ છબ્વીસ સાત ઊંચી બત્રીસ છત્રીપાસ બહુ ત્રેપ છી સત આશી આશી એકષ્ટી બાષ્ટી ચષ્ટી ચુરાશી પચાશી છશી બોલો బషట్టి తేషి చుయాష్ పషా సీ అశి అశి బాశీ తియాశీ చురాశి పచాశీ ఛరాశి సతాశి పంచాశ ఇం బా చౌవ్ పంచా చూ అసిషి